નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ઝવેરચંદ મેઘાણીની ખૂબ જ સરસ મજાની વાર્તા જોઈશું. વાર્તાનું નામ છે મહેફિલ. વિનોદીના ફરી દર્શન વગર એ અઠવાડિયું ચાલ્યું ગયું. મહેંદીમાંથી ખુરશીઓના, મોરલાના વગેરે અવનવા આકારો નીકળતા નિહાળતો શામળ એ છેલ્લા મેળાપના રજેરજ સ્મરણને માળાના પારાની માફક રટતો હતો. અનેક કારમી આફતો અને મુસીબતોમાંથી પોતે એને પોતાની વીરતા વડે ઉગારી લેતો હોય એવા સોનેરી સપના સેવતો હતો. એવી ભવ્ય કલ્પનાઓનું એક સુંદર જગત એ પોતાના અંતરમાં સર્જી રહ્યો હતો. તે દિવસ એને પહેલીવાર જ પોતાના ધંધા પર કંટાળો જન્મ્યો. હાય, રોજિંદી એકધારી ક્રિયામાં અદ્ભુત સાહસને સ્થાન જ ક્યાં હતું? હું શું રીતે બતાવું કે મારા હૈયામાં શું શું ઉછળી રહ્યું છે? અરે, હું એની મોટરનો શોફર હોતને! અથવા એને પહાડો જંગલોમાં પંથ દેખાડનાર ભોમિયો હોત! અથવા એની પેલી છુરી આકારની નાજુક નૌકાનો નાવિક હોત! આ એ ના એ રોજિંદા ઘસડબોળામાં મારા જીવનની અદ્ભુતતા દટાઈ જશે તો? મારા મનોરથોનો મહાસાગર શાંત પડી થીજી જશે તો? એવા ઉચાટ અને ફફડાટ વચ્ચે એના ભાગ્ય પરિવર્તનનો એક દિવસ આવી પહોંચ્યો. નવીનાબાદ ગયેલા દિત્તુભાઈ એક સાંજે ઓચિંતા ઘેર આવી પહોંચ્યા. શામળને હંમેશા એવી વર્થી હતી કે નાના શેઠ ઘેર હોય ત્યારે એના ખંડમાં મૂકવા સારું ફૂલોની ડાલી તૈયાર કરી મોટા માળીને આપવી. આજ મોટો માળી ઘેર નથી. શામળ મોકો દેખી પોતે જ ફૂલો વેડી અંદર બંગલા અધિકારીને આપવા ગયો. ત્યાં એ દિત્તુભાઈ સાથે ભટકાઈ ગયો. નાના નોકર તરીકે પોતાનો દરજ્જો સાચવી એણે તુરત ચાલ્યા જવું જોઈતું હતું, પણ દરજ્જો ન સાંભળનાર શામળ ઊભો રહ્યો. દિત્તુભાઈએ પૂછપરછ કરી, કેમ શામળ, કેમ છો, ફાવે છે કે? વગેરે વગેરે. ત્યાં તો હોર્ન વાગ્યું ને બગીચામાં એક જબ્બર લાલ મોટર દાખલ થઈ. મોટરમાં બેઠેલા હલો દિત્તુભાઈ કહી હાથ ઉછાળતા ચસકા પાડવા લાગ્યા. નાના શેઠના એ અતિ નજીકના આપ્તજનો લાગ્યા. મોટરમાંથી હરણાની માફક ટપોટપ ઉતરી પડીને એ મહેમાનો દોડ્યા આવ્યા. દિત્તુભાઈએ ઘેરી લીધો. અરે, તમે અત્યારે અહીં ક્યાંથી? કહી દિત્તુએ આશ્ચર્ય દેખાડ્યું. શામળે એક નાચીજ નોકર તરીકે ત્યાંથી ચાલી નીકળવું જોઈએ, પણ એ ભાન ગુમાવીને ઊભો રહ્યો. એણે શું દીઠું? બે જુવાનો અને ત્રણ છોકરીઓ, ઊંચેરી દુનિયાના વાસીઓ.
ઝીણાં ઝીણાં વસ્ત્રોના પાલવ ફરે ફરે છે. રંગબેરંગી રિબનો, પીનો, ફૂલવેણીઓ ને કલગીઓ એ તમામના દેહ ઉપર પતંગિયા સમ નૃત્ય ખેલી રહેલ છે. ઓહોહો! રંગની ભભકે રમવા જાણે વસંતઋતુ નીસરી છે. પગની મોજડીઓનાં પગલાં કેવા કુમાશથી ધરતી પર પડે છે! એ સપાટો પહેરનાર પગની આંગળીઓ, કાંડા ને વારે વારે દેખાતી પિંડીઓમાંથી પણ ગુલાબી રંગનો અર્ક નીતરે છે જાણે સ્વર્ગની પરીઓ પૃથ્વી પર સરી પડી છે જાણે! કાનમાં હીંચતા ઝળહળ એરિંગો, હાથની હીરાજડિત વીંટીઓ ને ગળામાં ઝૂલતી એક એક સેરની મુક્તમાળાઓ, બધા જાણે કોઈ અપ્સરાઓને હિંચકવાના ઝૂલા છે. દેહના જવાહિરી ને પોશાકના ત્રણેય રંગો વચ્ચેની મિલાવટમાંથી કોઈ મૂક સંગીતના ઝંકાર ઊઠે છે. હસાહસ, ઠઠ્ઠા-મશ્કરી, ખિખિયાટા અને દેહની પ્રત્યેક કળાના લહેકા વડે વાતાવરણ કંપી ઊઠ્યું જાણે કુંજમાં પંખીઓનો કલરવ જામ્યો. એમાં શામળે એક દીઠી બીજા સહુ કરતાં જરી વધુ ગંભીર, ગરવી ને પાછળ રહેતી. ગૌર ને ગુલાબી રંગોના તાણાવાણામાંથી ગૂંથાયેલું એનું ક્લેવર હતું. આવું લાવણ્ય તો શામળ વિનોદબહેનમાંયે નહોતું દીઠું. અઢાર વર્ષના દિત્તુભાઈને કંઠે અઢાર વર્ષની કન્યાઓ ભુજાઓ પહેરાવી હતી. ઓ દિત્તુભાઈ, દિત્તુભાઈ, તમારી ગુનેગાર છું હું કે હું જ આ તમામને અહીં ઘસડી લાવી છું. તમને મળવા હું જ અધીરી બની હતી. તમને અમે કેવા ચમકાવ્યા દિત્તુભાઈ? કહેતાં કહેતાં બીજીએ ધબ્બો લગાવ્યો. ભારી ચમકાવ્યો મને. દિત્તુભાઈએ આ સુંદરીની સ્તુતિ કરી. એવા પરિહાસ ચાલુ થયા. જોયું દિત્તુભાઈ, આપણને એમના બંગલામાં આવવાનુંયે કહેતા નથી. અલી ચાલો, એનું ઘર ઝટ ઝટ જોઈ લઈએ, ગુપ્ત રાખવા જેવું કંઈ હશે અંદર. સહુ અંદર ગયા. એ સહુ કોણ હતા? એક યુવક અને એક કન્યા રાજાબહાદુર કિશનકૃપાલના પુત્ર-પુત્રી હતા. રાજાબહાદુર કે જેણે પંદર વર્ષ સુધી ઇલાકાનું પ્રધાનવટું કરેલું. બીજો યુવક નૌરંગાબાદ રાજ્યનો ફટાયુ કુંવર હતો. એક સાસૂન કુટુંબની યહૂદી કન્યા હતી અને પેલી ગૌર ગુલાબી સુંદરી હતી સર પિનાકીપ્રસાદ નામના બેરોનેટની વિધવાની એકની એક પુત્રી મૃણાલિની, જેણે કુલીન સમાજમાંથી એમેચ્યોર તરીકે સિનેમામાં ઉતરવાની પ્રથમ પહેલી હિંમત બતાવી હતી ને એ જેના કારણે માતાનો ત્યાગ કર્યો હતો. સંધ્યા ઢળાતી આવે છે. આઠ જણાનું વાડું વર્ધી અપાઈ. ઉપલે માળે રંગરાગ અને ગીતના હિલ્લોલ ચાલ્યા. નીચલી ભોંયે રસોઈ સારું ધમાચકડી જામી. શામળ પણ ભોજનના કામકાજમાં સામેલ થયો. ચીજવસ્તુ સારું એક ખંડમાંથી બીજા ખંડમાં આંટા મારતાં રાત્રિની વીજળી રોશનીમાં શામળ જુએ છે કે એક છૂપી નાની ઊંડી ભોંયતળિયાની ઓરડીમાંથી કેટલાક શીશા મેડી ઉપર જઈ રહેલ છે. થોડીવાર પછી સોડમ પણ એના નાકે આવી. આ શું? મદિરા આ શું પીતા હશે? પીવાય સમર્થને પીવા હક હશે? નશો નહીં ચડતો હોય? કે શું કોઈ અન્નપાચનના આંસુઓ જ હશે? ઉપરથી અરધી પરધી એંઠી પ્યાલીઓ નીચે આવવા લાગી. તેમાંથી નોકરચાકરો પીવા લાગ્યા. તેઓના ઉપર છાકટાઈની અસરો દેખાઈ. આ શું એ જ આસવ? ત્યાં તો ઉપરથી વાળુના ગાનતાન સંભળાયા. બંગલો કાપે એવા ખડખડાટ હાસ્યો. ચકચૂર કંઠો ગાતા હોય એવા એલફેલ ગાન. બાંકે સાંવરિયા, આહા વાહ જી હોને દો ઉસ્તાદ, મધુવન ઝૂરે તારી બાલા જોગન એવી એવી ગીતલહેરીઓ મહેલ જાણે રેલી રહ્યો છે. અડધી રાત થઈ. નોકરચાકરો ઢળી પડ્યા નિંદ્રાના ઘેનમાં. સર્વે સ્વર શમી ગયો. ગાજે છે કેવળ મહેમાનોની જ મહેફિલ. જ્યોતો પણ ફક્ત ત્યાંની જ ઝઘારા કરતી જલે છે. શામળ જાગ્રત હતો. એ લપાઈને ઉપર ચડ્યો. એક બારણામાંથી આડશીથી તમાશો સાંભળવા લાગ્યો. સાંભળી સાંભળીને એના કલેજામાં કટારો ભોંકાઈ ગઈ. એણે એક સ્ત્રીની વેધક ચીસો સાંભળી, નહીં જાઉં, નહીં જાઉં. જા હું કહું છું, દૂર થા અહીંથી. એ સામો પુરુષ સ્વર સંભળાયો. એ તો દિત્તુભાઈનો જ કંઠ. બીજાઓને હસતા સાંભળ્યા. કશુંક કજિયો સળગ્યો છે. ન સાંભળ્યા જાય એવા વચનો નીકળે છે. શામળ સ્તબ્ધ બની જાય છે. જોરથી એ ભોજનગૃહનું પાછલું દ્વાર ઉઘાડ્યું. જા, ચાલી જા રંડા. એ અવાજ સાથે જાણે શામળના શેઠે કોઈ સ્ત્રીને બહાર ધકેલી. છાતીફાટ આક્રંદ કરતી પાછી અંદર જવા તરફડિયા મારતી શેઠની લાતો ને ગાળો ખાતી એ કોણ બહાર પટકાઈ. શામળે ઓળખી. ગૌર ગુલાબી વર્ણગૂંથણીવાળી, દિત્તુભાઈના કંઠમાં ભૂજાઓને રોપનારી રૂપરૂપનો અવતાર પેલી મૃણાલિની. એના કેશ પીંખાયેલા હતા. એના મોં ઉપર મીટ ન માંડી ત્યાં જાય એવી મુદ્રા હતી. એ બહાર ધકેલાઈ. અંદરથી દ્વાર બંધ થયું. એણે કબાટ ઉપર મરણિયા આઘાતો કર્યા. એનો વિલાપ છાતી ફાટે તેવો હતો. અંદર દિત્તુભાઈ નવી પ્રેયસીના સંગમાં ગુલતાન કરે છે. થોડીવાર ઉઘાડેલા એ બારણામાં શામળે ઠીક ઠીક દેખ્યું. Thanks for watching. Please subscribe my channel. Thank you.